આજના ભાગદોડભર્યા સમયમાં લોકો સ્વતંત્રતા પર્વની ઉજવણી કઈ રીતે કરવી તેને ઉત્તમ ઉદાહરણ કળથિયા ઇન્ફોટેક દ્વારા પૂરું પાડવામાં આવ્યું. ઓફિસના તમામ સ્ટાફમાં દેશભાવના વધે અને તમામ સ્ટાફ લન ધ્વજવંદન કરી શકે તે માટે ઓફિસની અગાસી પર જ ધ્વજવંદન કરી નવી રાહ ચીંધી હતી. આજે પંદરમી ઓગસ્ટે અઠ્યોતેરમો સ્વતંત્ર દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે ઠેર ઠેર સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ભારત દેશના સ્વતંત્રતા દિવસ તરીકે પંદરમી ઓગસ્ટના દિવસને ઉજવવામાં આવે છે. ઈસવીસન ઓગણીસો સુડતાલીસના વર્ષમાં આ દિવસે અંગ્રેજોની ગુલામીમાંથી ભારત દેશ આઝાદ થયો હતો. આઝાદીની લડતમાં સફળતા મળી અને સ્વતંત્રતા હાંસલ કરી તેની ખુશીમાં દર વર્ષે સ્વતંત્રતા દિવસ ઉજવવામાં આવે છે. આ વર્ષની પંદરમી ઓગસ્ટના રોજ અઠ્યોતેરમો સ્વતંત્રતા દિવસ છે. આ દિવસને ભારતભરમાં રાષ્ટ્રીય તહેવાર તરીકે જાહેર કરવામાં આવ્યો છે. દેશના તમામ કાર્યાલયોમાં આ દિવસે જાહેર રજા આપવામાં આવે છે. આખા દેશમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ દ્વારા ધ્વજવંદનના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે દેશનો મુખ્ય કાર્યક્રમ દિલ્હી ખાતે લાલ કિલ્લા પર ઉજવવામાં આવે છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લાલ કિલ્લા પરથી અગિયારમી વખત રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો છે. ત્યારે સુરતમાં કળથિયા ઇન્ફોટેક દ્વારા સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાઈ હતી. આજના કામકાજના સમયમાં ધ્વજવંદન માટે ઓફિસ વર્કરોને સમય નથી મળતો, ત્યારે કળથિયા ઇન્ફોટેક દ્વારા તમામ સ્ટાફ સાથે ઓફિસની આગાસી પર ધ્વજવંદન કરી દેશ પ્રત્યેની ભાવના વ્યક્ત કરી હતી. Chetanji Bundela, T V eighteen news, Surat.